કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો. અભ્યાસનો મુદ્દો છે the Revolt of 1857. 1857 નો સ્વાતંત્ર્ય સંગ્રામ કહો, વિદ્રોહ કહો, જે પણ કહો કે વિપ્લવ કહો. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે આ વિદ્રોહના સ્વરૂપને સમજી લીધું, જેમાં સામ્રાજ્યવાદી ઇતિહાસકારોના મંતવ્યો જોયા, રાષ્ટ્રવાદી ઇતિહાસકારોના મંતવ્યો જોયા, સાથે એ પણ જોયું કે ભારતીય ઇતિહાસકારોએ આ વિપ્લવ માટે કેવા મંતવ્યો આપ્યા છે અને વિદેશી ઇતિહાસકારોએ આ વિપ્લવ માટે કેવા મંતવ્યો આપ્યા છે. એની સંપૂર્ણ ચર્ચા કરી લીધી અને એ ચર્ચાના અંતે એના સ્વરૂપને પણ જોઈ લીધું. મિત્રો, આજે આ વિદ્રોહનો સબ ટોપિકમાં વિદ્રોહનો ઉદ્ભવ એની ચર્ચા કરવાની છે. ઓબ્વિયસલી છે કે જ્યારે ઉદ્ભવની શરૂઆત કરવામાં આવે ત્યારે મારે તમને તવારીખ વાઇઝ કયા કયા સ્થળેથી વિદ્રોહની શરૂઆત થઈ એની ચર્ચા કરવી રહી. સાથે એ પણ આપની સાથે ચર્ચા કરું, એ ચાહે રમત હોય કે ચાહે વિપ્લવ હોય કે ચાહે યુદ્ધ હોય, એમાં પ્રેક્ટિસની જરૂર છે. છોડો ને રમત અને વિદ્રોહને. મિત્રો, એક વિડીયો ઉતારવા માટે પણ પ્રેક્ટિસની જરૂરી છે, છે ને છે જ. તો મિત્રો, ઇતિહાસકારોએ કયા વિદ્રોહને 1857ના વિદ્રોહ પહેલાનો પૂર્વાભ્યાસ કયો એની પણ ચર્ચા કરવાની છે. મિત્રો, જે પણ તમારા પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી ઉપયોગી હશે, એક પણ બાબત છૂટશે નહીં, it's my surety છે. તો મિત્રો, સમય બગાડતો નથી અને આપની સાથે શરૂ કરું છું 1857ના વિદ્રોહનો ઉદ્ભવ. એ સમયે 1857ના સમયે ભારતની કેવી સ્થિતિ હતી એની આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, મેપથી તમને સમજાશે કે આ એક મેપ છે એ કયા સ્ટેટ એ અંગ્રેજો પાસે હતા, કયા સ્ટેટ એ હિન્દુ પબ્લિક પાસે હતા, એટલે કે હિન્દુ સ્ટેટ હતા, કયા સ્ટેટ એ મુસ્લિમ સ્ટેટ હતા, એની આખો ઓવરવ્યુ આપે છે. આ જે જગ્યા છે એ જે તમને ઓવરવ્યુ આપે છે કે કઈ કઈ જગ્યાએ વિદ્રોહ ફેલાયો હતો, વિદ્રોહના પિન પોઈન્ટ કઈ કઈ જગ્યાએ હતા એની ચર્ચા આ જગ્યા કરે છે. તો મિત્રો, જોઈએ કે બ્રિટિશરોએ વિદ્રોહને કેવી રીતે ડામ્યો એની ચર્ચા છે. પરંતુ ઓબ્વિયસલી કે આ વિદ્રોહ જે શરૂ થયો તે ઉત્તર ભારત એનું એપિસેન્ટર હતું. ઉત્તર ભારતમાં પણ મધ્ય ભારત અને પૂર્વ ભારત એનું એપિસેન્ટર હતું. પશ્ચિમ ભારતના અમુક અમુક જગ્યાએ આ વિદ્રોહ શરૂ થયો હતો. આ વિદ્રોહની જો પરિસ્થિતિ અહીંયા જોવા જઈએ તો ઓલરેડી કહે છે કે બ્રિટિશ ઇન્ડિયા જે આ જગ્યા છે એ અંગ્રેજ સ્ટેટ હતું, અંગ્રેજ. બીજું અહીં કહે છે હિન્દુ સ્ટેટ, જે આ છે હિન્દુ સ્ટેટ હતું, હિન્દુ સ્ટેટ. જે લીલું છે એ મુસ્લિમ સ્ટેટ બતાવે છે.
આવી એક પરિસ્થિતિ એ સમયના ભારતની હતી અને આવા સમયે વિદ્રોહનો ઉદ્ભવ કેવી રીતના થયો અને કઈ રીતના થયો એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, સમય બગાડતો નથી, 1857ના વિદ્રોહનો ઉદ્ભવ જોઈ લઈએ. ના વિદ્રોહનો ઉદ્ભવ. મિત્રો, આ વિદ્રોહના ઉદ્ભવને સમજવા માટે આપણે બે મુદ્દાને સમજવો પડશે. એક તો પૂર્વાભ્યાસ અને બીજું તવારીખ સાથે સમજૂતી. અને સ્થળ પણ લઈ જઈશું, તવારીખ અને સ્થળ સાથે સમજૂતી. આશા રાખું છું કે આપ પોતાની નોટ બનાવજો, મસ્ત નોટ બનાવજો, ક્યારેય નહીં હારો, ચિંતા ન કરો મિત્રો. તમારી સામે જે પીરસાઈ રહ્યું છે, તમારી સામે જે લેક્ચર આવી રહ્યું છે એ ટોપ મોસ્ટ ક્વોલિટી લેક્ચર આવી રહ્યું છે. સમજો મિત્રો, કેટલી બુકોનો ક્રસ્ટ આવી રહ્યો છે અંદર. એટલે ઓબ્વિયસલી છે કે મારે બજાર કરતા સારું થવું હશે તો મારે બજાર કરતા વધુ વાંચવું પડશે. તો મિત્રો, અહીંયા તમારે શું યાદ રાખવાનું છે? તો અહીંયા વેલ્લોર વિદ્રોહ યાદ રાખવાનો. જો સરકાર પૂછે 1857ના વિદ્રોહમાં પૂર્વાભ્યાસ તરીકે કયો વિદ્રોહનો સમાવેશ થાય છે, તો વેલ્લોરનો વિદ્રોહ 1806માં. જ્યારે આ વિદ્રોહ સૈનિકોએ કર્યો ત્યારે એમને કઈ અંદાજ નહોતો કે હું 1857માં બહુ ભયંકર વિદ્રોહ કરી નાખે. પણ આ વિદ્રોહનું સ્વરૂપ જ્યારે ઇતિહાસકારો જોવે છે તો બસ આ સ્વરૂપ એ 1857ના વિદ્રોહના સ્વરૂપ સાથે મેચ થાય છે. એટલે ઇતિહાસકારો એવું માને છે કે આ વિદ્રોહ એ પૂર્વાભ્યાસ હતો. અહીંયા પણ સૈનિકોની, ભારતીય સૈનિકોની ધાર્મિક લાગણી સાથે છેડછાડ થાય છે, ધાર્મિક લાગણી દુભાય છે અને વિદ્રોહ થાય છે. જ્યારે 1857ના વિદ્રોહનું પણ કારણ એ જ હોય છે, એનફિલ્ડ રાઇફલ, બરાબર, ગાય અને ડુક્કરની ચરબી સાથે અન્ય બીજી ધાર્મિક લાગણીઓ દુભાય છે સૈનિકોની, ત્યારે વિદ્રોહ થાય છે. તો આ મેચ થાય છે એટલે આને પૂર્વાભ્યાસ ગણ્યો છે. અહીંયા મિત્રો આપણે કયા કયા જોવાના છે? તો આ એક ક્રમમાં તવારીખ લખી દેજો. તો એક છે 2 ફેબ્રુઆરી 1857, પછી છે 29 માર્ચ 1857. પછી છે 9 મે 1857. પછી છે 10 મે 1857. પછી છે 11 મે 1857 અને પછી છે મિત્રો 30 મે 1857. બસ આ તારીખને તમારે ક્રમવાર સમજવાની છે, આ તારીખને તમારે ક્રમવાર યાદ રાખવાની છે. સાથે જો તારીખની સાથે સ્થળ જોવા જઈએ તો મિત્રો એ સ્થળને પણ તમારે યાદ રાખવું એ અતિ આવશ્યક છે. તો અહીંયા જે છે 2 ફેબ્રુઆરી એ તમારે બહરાનપુર અને છે પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળ. એનો જિલ્લો જોવા જઈએ તો મુર્શિદાબાદ. એક વખત તમને ક્રમશઃ જો ઇતિહાસને સમજવાની સ્થિતિ લાવી દીધી તો પછી ઇતિહાસ એ કઈ મોટી તોપ નથી મિત્રો, સમજી લીધું? અને ક્રમશઃ સમજો, ઇતિહાસ એ તવારીખો સાથે નથી પણ ક્રમશઃ ઇતિહાસ સાથે મહત્વનો છે. બીજું મિત્રો છે અહીંયા બૈરકપુર, બૈરકપુર એ પણ મિત્રો પશ્ચિમ બંગાળ, જિલ્લો છે મુર્શિદાબાદ. હવે મિત્રો જે આ 9 મે થી લઈ અને 11 મે સુધીની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપણે મેરઠ છે, મેરઠ, ઓકે, ઉત્તર પ્રદેશમાં આવે. પછી મિત્રો 30 મે ની જે પરિસ્થિતિ છે એ છે ગાઝિયાબાદ. બસ આ તમારે મિત્રો 1 બાય 1 બાય 1 સમજી લેવાનું છે. પહેલા તો પૂર્વ અભ્યાસમાં કયા વિદ્રોહનો સમાવેશ થાય છે? વેલ્લોરનો વિદ્રોહ 1806, 10 જુલાઈ 1806 ના રોજ બન્યો હતો, એની ચર્ચા હું કરી લઉં છું. બીજું તમારે તવારીખ અને સ્થળ સાથે જોવા જઈએ તો તમારે 2 ફેબ્રુઆરી બહરાનપુર પશ્ચિમ બંગાળ મુર્શિદાબાદમાં વિદ્રોહની એક જ્વાળા ફૂટી. પછી 29મી માર્ચ 34મી નેટિવ ઇન્ફેન્ટ્રીમાં એ ફરીથી એક બ્લાસ્ટ થયો. પછી મિત્રો 9 મે, 10 મે અને 11મી મે અને 30મી મે એક ભયંકર સ્વરૂપ ધારણ કરી લીધું. બરાબર, વન બાય વન સમજી લઈએ. એ પહેલા એ સમજી લઈએ મિત્રો કે અહીંયા શું પરિસ્થિતિ છે કે 1806. મિત્રો એ જોઈ લઈએ કે નેતૃત્વ, મિત્રો આ વિદ્રોહનું નેતૃત્વ બળવંતરાવ ફડકે કર્યું.
મોસ્ટ આઈએમપી, યાદ રાખજો, વેલ્લોરનો વિદ્રોહ થયો એનું નેતૃત્વ કોને કર્યું હતું? બળવંતરાવ ફડકે કર્યું હતું. કારણ જોઈ લઈએ, આ વિદ્રોહનું કારણ શું હતું? ભારતીય સૈનિકો ની ધાર્મિક ભાવના દુભાવવી. ઓબ્વિયસલી છે કે જ્યારે કોઈ પણ પ્રજા છંછેડાય ખતરનાક, ત્યારે કે એને ધર્મ ઉપર ઇફેક્ટ થાય, ધર્મ ઉપર એને કઠોરાઘાત કરવામાં આવે, તો એવું જ બન્યું મિત્રો. 1857 ના વિદ્રોહમાં ભારતના સૈનિકો કંઈ ઓછા ન હતા. 2,32,224 ભારતીય સૈનિકો હતા. કોઈક જગ્યાએ કોઈકના પિતા હતા, કોઈક જગ્યાએ કોઈનો ભાઈ હતો, એવા દરેક જગ્યાએ મિત્રો કહેવાય કે, અને એમાં જ જો બહાર લાગણી દુભાય તો ખતમ છે મિત્રો. એક ભારતીય સૈનિક સીતારામ કરીને હોય છે, એ જોરદાર લડીને આવે છે, છતાંય મિત્રો એને બિરાદરમાં સ્થાન મળતું નથી, કારણ કે એ ધાર્મિક લાગણી દુભાઈને આવે છે, એના ધર્મ પ્રત્યે દુભાઈને આવે છે. બની શકે છે મિત્રો. અને આ જ એક મહત્વનું કારણ હતું કે જે બ્લાસ્ટ થવું મિત્રો, ગાય અને ડુક્કરની ચરબી એ મહત્વનું કારણ હતું મિત્રો, બરાબર ને? એનફિલ્ડ રાઇફલ ઉપયોગ કરવામાં એમને કોઈ જ વાંધો નહોતો, પરંતુ જે દાંતથી તોડવી પડતી હતી એમાં એમને પ્રોબ્લેમ હતો, બરાબર? એ ધર્મ વિરુદ્ધ હતું. જોઈએ આગળ. અને 10 જુલાઈ 1806, આ યાદ રાખજો તારીખ, ભારતીય સૈનિકોએ વિદ્રોહ કરી દીધો, વિદ્રોહ કરી દીધો અને કિલ્લા પર, એટલે કે વેલ્લોરના કિલ્લા પર મૈસૂર રાજ્યનો ઝંડો ફરકાવી દીધો.
તો અહીંથી આ પૂર્વાભ્યાસના મુદ્દામાં તમારે યાદ રાખવાનું છે કે કયા વિદ્રોહને ભારતીય, જે ભારતમાં 1857 નો વિદ્રોહ થયો એનો પૂર્વાભ્યાસ કહેવામાં આવે છે, તો વેલ્લોરનો વિદ્રોહ. આગળ જોઈએ હવે તવારીખ સાથે. મિત્રો, હવે ક્રમ બાય ક્રમ જઈએ છે. આપને મેપની જરૂર નથી કે ભાઈ ભારતમાં પશ્ચિમ બંગાળ ક્યાં આવેલું છે એની હવે જરૂર નથી, કારણ કે આ ભૂગોળ મસ્ત રીતે ભણી લીધું છે. અને ભૂગોળ ભણ્યા ન હોય તો પણ મિત્રો, હવે જો તમે gpsc ની તૈયારી કરો છો અને મારે તમને પશ્ચિમ બંગાળ અને મુર્શિદાબાદનો જો નકશો બતાવવો પડે તો મૂકી દેવું પડે મિત્રો. વર્ગ 3 માં હવે તો ટોપ લેવલના પ્રશ્નો પૂછાય છે. છોડીએ તો અહીંયા યાદ રાખજો, નેટિવ ઇન્ફેન્ટ્રી યાદ રાખજો. અહીં એટલે લખી દઉં નેટિવ ફેક્ટરી 19મી. કારણ હોય છે એનફિલ્ડ રાઇફલ, એનફિલ્ડ રાઇફલ. મિત્રો, સૌ પ્રથમ બહરાનપુરમાં 2 ફેબ્રુઆરી 1857 ના રોજ એનફિલ્ડ રાઇફલ વાપરવાનો વિદ્રોહ થઈ જાય છે કે અમે નહીં વાપરીએ, કારણ કે અમારી ધર્મની વિરુદ્ધ છે. અને ઓબ્વિયસલી છે કે અંગ્રેજોનું કામ ઈનો જેવું હોય છે, તાત્કાલિક ડિસિઝન, તાત્કાલિક રિપ્લાય, ખેલ ખતમ. અને મિત્રો, આને ભંગ કરી દે છે, આખી ઇન્ફેક્ટરીને જ ભંગ કરી દે છે, ચલો ખેલ ખતમ તમારો. હવે સમય તમે જુઓ 2 થી 29. પહેલાના સમયમાં એવા બહુ જબરજસ્ત ટેકનોલોજી ન હતી કે અહીંથી આપણે ફોન કરીને કહી શકીએ કે ભાઈ અહીંયા થયું તાત્કાલિક. ત્યાં સાધનો હતા તો એ અંગ્રેજો જોડે હતા. એટલે ધીરે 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 આ કહેવાય કે ભાવના ફેલાઈ કે ભાઈ ભારત કે બહરાનપુરમાં ધાર્મિક લાગણી દુભાઈ તે વિદ્રોહ થયો, નાખી ભંગ કરી દી. ઓબ્વિયસલી છે કે એ લાગણી બીજે પણ દુભાવવાની છે અને એ લાગણી દુભાઈ 29 માર્ચ બેરકપુર. સેમ પશ્ચિમ બંગાળ નજીકમાં આટલેથી આટલે પહોંચવા માટે પણ તમે જુઓ 29 તારીખ સુધી પહોંચ્યું. અને અહીંયા તો મિત્રો ઇન્ફેક્ટરી હતી 34મી નેટિવ ઇન્ફેક્ટરી ફેક્ટરી. મિત્રો, આ 34મી નેટિવ ઇન્ફેન્ટ્રીનો એક જવાન મંગલ પાંડે એનું નામ હોય છે, પાંચમી કંપનીમાં હોય છે. એક ઇન્ફેન્ટ્રી મોટી હોય છે, એમાં એક કંપનીઓ પલટૂન પાડેલી, એમાં પાંચમી કંપનીનો જવાન મંગલ પાંડે.
ના પાડી દે છે કે હું કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે આ એનફિલ્ડ રાઇફલનો યુઝ નહીં કરું, બરાબર? દાંત કે મું વડે તોડીશ નહીં. અને મિત્રો, આ જવાન લોહી ગરમ હોય છે અને પોતાના સાર્જન્ટ મેજરને કેપ્ટન બાગ અને જનરલ હ્યુડસન, નામ યાદ રાખજો મિત્રો, બસ ગોળી મારી દે છે. સરકાર પૂછે કે 1857 ના વિદ્રોહનો પ્રથમ શહીદ સૈનિક કયો? તો મંગલ પાંડે. મિત્રો, યાદ રાખજો કે આ 1857 નો વિદ્રોહ થયો એ પહેલા એમની અંગ્રેજો પાસે ભારતીય સૈનિકો 2,32,224 સૈનિકો હતા. અડધા સૈનિકોએ પોતાની પલટનને છોડી દીધી, અંગ્રેજોને છોડી દીધા. વર્ષોથી પ્રશિક્ષણ કરાવેલા એ પ્રશિક્ષણને બાય બાય કરી દીધું. મોભાદાર નોકરી ગણાતી હતી એ વખતે પણ મોભાદાર નોકરી પણ બાય બાય કરી દીધી, કારણ કે ધર્મ પર કઠુરાઘાત થયો હતો, પોતાની ધાર્મિક ભાવના પર કઠુરાઘાત કરી મૂક્યો હતો, બરાબર ને? અને એ જ કારણ હતું. ઓકે, આ ગોળી મારી દે છે. મેં ફરીથી વારંવાર કહ્યું છું કે અંગ્રેજોનો સ્વભાવ એનો જ એવો હતો, તાત્કાલિક ઇફેક્ટ. અને મિત્રો, મંગલ પાંડેને 8 એપ્રિલ ફાંસી આપી દે છે. મિત્રો, હવે આ આગ ભયંકર રૂપ ધારણ કરવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી રહ્યું, કારણ કે પોતાના વ્યક્તિને, ભારતીય વ્યક્તિને, ભારતીય સૈનિકને ફાંસી લાગે છે. અને મિત્રો, પછી તો આમે એક તો ધાર્મિક લાગણી દુભાઈ હતી અને એ કહેવાય કે બળતામાં ઘી હોમવાનું કામ મંગલ પાંડેને ફાંસી આપી દેવી એ થાય છે. આગળ વધીએ મિત્રો. આગળ વધતા હવે તારીખ આવે છે 9મી મે 1857, મેરઠ. જગ્યા હોય છે મેરઠ. હવે અહીંયા 9મી મે માં મિત્રો ઇન્ફેક્ટરી હોય છે, ઇન્ફેક્ટરી 11મી અને 20મી. આ ઇન્ફેક્ટરીના 85 ઘોડેસવાર સૈનિકોને ફરજ પાડવામાં આવે છે કે ભાઈ, કોઈ પણ ભોગે, કોઈ પણ રીતે તમારે આ એનફિલ્ડ રાઇફલ યુઝ કરવાની છે, કરવાની છે ને કરવાની જ છે. અને મિત્રો, આ એનફિલ્ડ રાઇફલ જે લાવવામાં આવે છે રંગૂનથી લાવેલ એનફિલ્ડ રાઇફલ.
ઉપયોગ માટે દબાણ થાય છે. બસ મિત્રો, સેમ છે. 2 ફેબ્રુઆરીએ પણ ભારતીય સૈનિકો એનફિલ્ડ રાઇફલ, ચરબીયુક્ત એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાની ના પાડી હતી. 29 માર્ચે પણ ના પાડી હતી, તો અહીંયા પણ ના જ પડાવશે. અને ના પાડવાના કારણે આજે 85 ઘોડે સવાર હોય છે અને 10 વર્ષનો કારાવાસ આપવામાં આવે છે. હવે મિત્રો, બહુ ભયાનક મોડ જતું રહે છે અને કારાવાસ આપવાના કારણે હવે છંછેડાય છે આ લોકો અને તરત જ અહીંથી જ મેરઠથી ચિંગારી ઉદ્ભવે છે. 10મી મે શસ્ત્રાગાર લૂંટી લે છે. હવે આ લોકોને, મેરઠના લોકોએ, જે સૈનિકો જે શસ્ત્રાગાર લૂંટ્યો, શસ્ત્રો મેળવી લીધા, પછી એમને લાગ્યું કે અમારા એક વિદ્રોહ કરીશું તો એક નેતા જોઈશે, એક સેનાપતિ જોઈશે. જો નેતા વગર કંઈ જ ન થાય, એક ટીમમાં પણ કેપ્ટનની જરૂર હોય છે, તો આ તો મોટો વિદ્રોહ અમે અંગ્રેજો સામે કરી રહ્યા છે. હવે એમને નેતા દેખાય છે બહાદુર શાહ જફર, જે દિલ્હીમાં બેઠો છે, અને એટલા માટે હવે અમને મેરઠથી દિલ્હી જવાનું નક્કી કરે છે અને દિલ્હી માટે પ્રયાણ. બરાબર, દિલ્હી માટે પ્રયાણ. હવે 11મી મે, મિત્રો, બિપિન ચંદ્રાની બુકનું 1857 નો વિદ્રોહ વાંચશો તો પ્રથમ ફકરો બોલ હોય છે, 11 मई अभी सवेरा हुआ ही नहीं था, अभी आंखें खुली नहीं थी और मेरठ से आए कुछ सैनिकों ने यमुना नदी पार की। दिल्ली जैसे नींद से जाग उठी, दिल्ली पुरानी लगी, दिल्ली की भव्यता फिर से वही दिखाई दे रही। सैनिकों के पीछे भीड़ लगी, भीड़ को पता नहीं था होने क्या जा रहा है, होता है क्या। सामने दिखाई दिया चुंगी का दफ्तर, જે પેલું કહેવાય કે ટેક્સ ઉઘરાવે છે એનું દફતર જલા દિયા, आग लगा दी। सब रोमांचित थे और लाल किले में घुसे। लाल किले में घुसकर इस सैनिकों ने बहादुर शाह जफर को आजीजी की, आप हमारे विद्रोह की नेतागिरी करें, आप हमारे विद्रोह का नेता बने। बहादुर शाह जफर के पास था भी क्या देने के लिए? 80 साल का बूढ़ा कुछ कर तो नहीं पा रहा था और फिर से वो अंग्रेजों के पेंशन गुजार था, करता तो क्या करता।
थोड़े हिचकिचाए, लेकिन अंत में सैनिकों ने मना लिया और बहादुर शाह जफर ने इस विद्रोह का नेतृत्व स्वीकार किया और हिंद का राजा बनाने का, बराबर। तो जहनजाए हिंद साबित किया, बराबर ने। અને 11મી મે બહાદુર શાહ જફરને વિદ્રોહનું નેતૃત્વ કરવા મનાવી લીધા. હવે તો ઓબ્વિયસલી છે મિત્રો, એક બાજુ ભારતીય ટીમ છે અને એક બાજુ અંગ્રેજ ટીમ છે. હવે યુદ્ધ એ આખરી વિકલ્પ છે. જહાં દેખો વહાં બસ જો સામને દિખાઈ દિયા વો ગયા સમજો મિત્રો, બરાબર. સાર્જન્ટ મેજરો કી હત્યા હોને લગી. કहीं કहीं તો આવું લખે છે, કहीं કहीं તો सैनिकों के बजाय पब्लिक ने विद्रोह कर दिया, आम आदमी लड़ गए, बराबर। सब रोमांचित थे, लेकिन किंतु परंतु दक्षिण भारत अछूता रहा, बुद्धिजीवी प्रजा अछूती रही। फिर भी वो युद्ध चला, बहुत अच्छा चला। આ પહેલો ફકરો છે બિપિન ચંદ્રાની બુકનો, બરાબર. કોઈક લોકોએ તો બિપિન ચંદ્રાની બુક પણ વાંચીને. હવે વારો છે મિત્રો 30મી મે ગાઝિયાબાદ. ભારતીય સૈનિકો એન્ડ અંગ્રેજ. પ્રથમ 1857ની પ્રથમ લડાઈ અંગ્રેજો અને ભારતીયો લડ્યા હોય તો હિંડન નદીના કિનારે, હિંડન નદીના કિનારે યુદ્ધની શરૂઆત. મિત્રો, શરૂઆતમાં ભારતીય સૈનિકોનો વિજય થાય છે અને મિત્રો અંગ્રેજ મેજર એન્ડ્રુઝ મરાય છે, મરાયો અને અંગ્રેજ સેનાએ પાછા પડવું પડ્યું.
બસ મિત્રો, આ હતી વિદ્રોહનું ઉદ્ભવ. તો મિત્રો, તમારે શું યાદ રાખવાનું છે વિદ્રોહના ઉદ્ભવમાં? કયા વિદ્રોહને 1857ની ક્રાંતિનો પૂર્વાભ્યાસ કહેવામાં આવે છે? તો તમારો જવાબ આવે છે વેલ્લોરની ક્રાંતિને 1806માં 10 જુલાઈ, બરાબર, બળવંતરાવ ફડકે એનું નેતૃત્વ કર્યું હતું. કારણ મેં તમને કહી દીધું કે સૈનિકોની ધાર્મિક લાગણી દુભાવવા માટે. પછી વિદ્રોહની 1857ના વિદ્રોહની તવારીખ અને સ્થળમાં તમારે 2 ફેબ્રુઆરી 1857ના રોજ બહરાનપુર નેટિવ ઇન્ફેન્ટ્રી હોય છે, 19મી નેટિવ ઇન્ફેન્ટ્રી હોય છે, ત્યાં ચરબીયુક્ત કારતૂસને વાપરવાનો ઇનકાર કરી દે છે. પછી 29મી માર્ચ બાયરકપુર છાવણીમાં 34મી નેટિવ ઇન્ફેન્ટ્રીનો 5મી પલટનનો જવાન મંગલ પાંડે ના પાડી દે છે અને મંગલ પાંડે પોતાના સાર્જન્ટ મેજર બાગ અને હ્યુડસનની ગોળી મારીને હત્યા કરી દે છે. અને પછી મિત્રો, અંગ્રેજો મંગલ પાંડેને ફાંસી જાહેર કરે છે. 8મી એપ્રિલના રોજ મંગલ પાંડેને ફાંસીએ ચડાવી દે છે. પછી મિત્રો, 9મી મે 1857 મેરઠમાં ફરીથી 11મી નેટિવ ઇન્ફેન્ટ્રી અને 20મી નેટિવ ઇન્ફેન્ટ્રીના 85 ઘોડેસવાર સૈનિકોએ રંગૂનથી આવેલ એનફિલ્ડ રાઇફલને વાપરવાનો ના પાડી દીધી અને એ આખી 85 85 ઘોડેસવારને 10 વર્ષની કારાવાસ આપી દીધી. સૈનિકો છંછેડાયા અને 10મી મે મિત્રો શસ્ત્રાગાર લૂંટી કાઢ્યો મેરઠમાં અને પછી મિત્રો પોતાના એક નેતા શોધવા માટે દિલ્હી કૂચ કરી દીધી. અને મિત્રો, 11મી મે હિન્દ શાહજહાં બહાદુર શાહ જફરને 1857ની ક્રાંતિનો નેતા જાહેર કરે છે. અને મિત્રો, પ્રથમ ભીડંત થાય છે અંગ્રેજો સામે, પ્રથમ યુદ્ધનો લલકાર થાય છે મિત્રો, એ 30મી મે ગાઝિયાબાદે થાય છે. અંગ્રેજ સેના અને ભારતીય સેના હિંડન નદીના કિનારે, આઈએમપી, હિંડન નદીના કિનારે પ્રથમ ભીડંત થાય છે. સરકાર પૂછે કે 1857ના વિદ્રોહની પ્રથમ ભીડંત કઈ નદીના કિનારે થઈ હતી, તો તમારો જવાબ હિંડન નદીના કિનારે આવે છે. અને એ ભીડંતમાં ભારતીય સૈનિકોનો વિજય થાય છે અને અંગ્રેજ મેજર એન્ડ્રુઝ મરાય છે અને અંગ્રેજોને પાછા પડવું પડે છે. તો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. હજી તો 1857 નો વિદ્રોહ શરૂ થયો છે મિત્રો, અંત કાફી દેર હૈ, કાફી બાકી હૈ. ચલો, બાય બાય.